આગામી લોકસભાની ચૂંટણીને લઈને માળીયા હાટીના પોલીસ એક્શન મૂડમાં આવી છે. ચૂંટણીલક્ષી તમામ કામગીરીઓ પૂરજોશમાં કરવામાં આવી રહી છે, ત્યારે માળિયાહાટીના લાડુડી ચેકપોસ્ટ ઉપર માળિયાહાટીના પીએસઆઈ પીકે ગઢવીના સીધા માર્ગદર્શન નીચે માળિયાહાટીના પોલીસ જવાનો દ્વારા આવતા જતા તમામ વાહનોને રોકી વિડીયો શૂટિંગ સાથે ચેક કરવામાં આવી રહ્યા છે. આગામી લોકસભાની ચૂંટણીમાં ખાનગી વાહનો દ્વારા પ્રતિબંધિત દારૂ, રોકડ સહિતની હેરાફેરી કરવામાં આવતી હોવાની આશંકાને લઈને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે તમામ વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને ન્યાયિક અને શાંતિપૂર્ણ માહોલમાં લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે પોલીસ ખડે પગે રાત દિવસ પેટ્રોલિંગ કરી રહી છે. Ramesh Kariya, R N news, Maliya Hatina.